નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાયો. ચાલુ ચોમાસામાં સૌપ્રથમ વખત અમરેલી જિલ્લાની જીવનદોરી સમાન ખોડિયાર જળાશય સલોસલ. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોની જીવનદોરી સમાન ખોડીયાર ડેમ. અમરેલી જિલ્લામાં સારા વરસાદને લઈ ખોડીયાર ડેમ થયો ઓવરફ્લો. સૌથી મોટા જિલ્લાનો ખોડીયાર ડેમ સિઝનમાં પ્રથમ વખત છલકાયો. ડેમના એક દરવાજો 2.5 સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
સેક્શન ઓફિસર, ખોડીયાર ડેમ. આજ રોજ 15/9ના 19 કલાકે ખોડીયાર ડેમ 100% સંપૂર્ણ ભરાતા ખોડીયાર ડેમનો એક દરવાજો 1 ઇંચ ખોલવામાં આવેલો છે. ખોડીયાર ડેમના કેચમેન્ટની અંદર વરસાદ થતાં ડેમ આજે 100% ભરાયેલો છે. ધીમે ધીમે આવક ઘણા ટાઈમથી ચાલુ હતી. આજ રોજ 100% સંપૂર્ણ ભરાતા 65 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. એક દરવાજો 1 ઇંચ ખોલતા 66.67 ક્યુસેકનો આઉટફ્લો ચાલુ કરવામાં.